મારું નામ સતીશ ગામિત, ભારત આદિવાસી સર્જન સેના પ્રમુખ, સુરત જિલ્લા. અને જે ગોપી કિશનમાં જે બનાવ બન્યો છે લેબરો સાથે, એના અનુસંધાને આજે અમે માંડવી આવ્યા છે નિવેદન આપવા માટે. પણ ત્યાં અમને જાણવા મળ્યું કે મનીષ શેઠ એમની એમના પર જે એફઆઈઆર થઈ છે, એ એફઆઈઆરને અમારી સાથે કંઈક ને કંઈક રીતે અહીંયા જોડવા માંગે છે તંત્ર. તો અમે તંત્રને એટલું કહેવા માંગીએ છીએ કે મનીષ શેઠ જોડે અમારું કોઈ પણ લાગવગ કે કોઈ પણ જાતની અમારી પ્રેમ ભાવના કે હમદર્દી એવું કોઈ વસ્તુ છે નથી. એના કેસમાં પોલીસ પોતે સ્વતંત્ર છે, એમની સાથે જે કરવું હોય તે કરી શકે છે. ને મનીષ શેઠ સાથે જે પણ ગયા હતા એ એમનો વિષય છે, એ અમારો વિષય નથી. અને અ, મનીષ શેઠને અમારા કેસમાં જો ઇન્વોલ્વ કરે છે તો એ તદ્દન ખોટી વાહિયાત વાતો છે. એ કંપની પોતાના બચાવ માટે કરે છે. જ્યારે કંપની પાસે પૈસા માંગ્યા જ હતા તો ત્યારે જ એમના પર કરવું જોઈએ ને કેસ. અત્યારે અમારા કેસ સાથે એને અટેચ કરવાની કોશિશ શાના માટે કરે છે? તો આ અમને કંઈક ને કંઈક એવું લાગી રહ્યું છે કે અમને આદિવાસી સમાજના અમે જે આગેવાનો છે તો અમને કંઈક ને કંઈક રીતે ફસાવવાની કોશિશ કરી રહ્યા છે એવું અમને દેખાઈ રહ્યું છે.